વાત કરીએ સુરતની કે જ્યાં RTIના નામે લોકોની પાસેથી ખંડણી વસૂલવાનો કેસ, 1 લાખના ખંડણીના કેસમાં કોંગ્રેસ નેતાની ધરપકડ. કોંગ્રેસ નેતા અવધેશ તિવારી પોલીસ પકડમાં. કોન્ટ્રાક્ટર પાસેથી 1 લાખની ખંડણી વસૂલવાનો આરોપ છે. બાંધકામ તોડી પાડવાની ધમકી આપ્યાનો પણ આરોપ લાગ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા ધનરાજ બાગલે ફોનલાઈનથી જોડાયા. જી ધનરાજ, શું વધુ વિગત?
જી બિલકુલ, સુરતના ઉધના વિસ્તારમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈ સામે જે કેસો નોંધાયા હતા અને એમાં જે 1 લાખ રૂપિયાની ખંડણી માંગવાનો કેસ હતો, એમાં કોંગ્રેસ નેતાની ધરપકડ કરવામાં આવી છે. આ કોંગ્રેસ નેતા સુરતના ઉધના વિધાનસભા વિસ્તારનો કોંગ્રેસનો પ્રમુખ હોવાનું સામે આવ્યું છે અને કોંગ્રેસ નેતા અવધેશ તિવારી પોલીસ પકડમાં આવી ચૂક્યો છે. RTI કરી તોડબાજી કરતા પૂર્વ અપક્ષ કોર્પોરેટર પ્રકાશ દેસાઈનો સાગરીત હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે આ આરોપીએ 1 લાખ રૂપિયાની ખંડણી માંગી હતી અને ઉધના રોડ નંબર 2 ઉપર બાંધકામ ચાલી રહ્યું હતું, તેના કોન્ટ્રાક્ટર પાસેથી 1 લાખની ખંડણી માંગી હતી, તે પ્રમાણેની ફરિયાદ છે નોંધાવા પામી છે. જોકે ખંડણી નહીં આપતા બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે આ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કરાયા હતા. ઉધના ઝોનમાં RTI કરીને બાંધકામોની માહિતી માંગવામાં આવતી હતી અને ત્યારબાદ જે કોન્ટ્રાક્ટર છે તેને ધમકી આપવામાં આવતી હતી. જોકે સમગ્ર કેસમાં અત્યારે હાલ કોંગ્રેસ નેતાનું નામ સામે આવ્યું છે. ત્યારે અગાઉ પણ આ રીતે કોંગ્રેસની યુવા પાંખ છે એનએસયુઆઈ, તેના પ્રમુખ સહિત 4 હોદ્દેદારો છે એ તોડ કરતા ઝડપાઈ ચૂક્યા હતા. ત્યારે વધુ એક ઘટના છે કોંગ્રેસની સામે આવી છે. કોંગ્રેસ ઉધના વિધાનસભાનો જે પ્રમુખ છે તે પણ તોડબાજી કરતો નજરે આવ્યો છે. ત્યારે એકંદરે જે રીતે અત્યારે ચર્ચા ઉઠી છે કે કોંગ્રેસ તોડબાજી તરફ આગળ વધી રહી છે. જી
જી ધનરાજ, સમગ્ર જાણકારી બદલ આભાર.